નિરોણા ગામે શ્રી ફુલપીર દાદા મંદિર ખાતે ત્રિદિવસીય લોકમેળાનું ભવ્ય આયોજન. નખત્રાણા તાલુકાના નિરોણા ગામ સ્થિત શ્રી ફુલપીર દાદા મંદિર ખાતે ગ્રામ પંચાયતના આયોજન હેઠળ ત્રિદિવસીય લોકમેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ લોકમેળામાં આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં ભાવિકોએ હાજરી આપી હતી. મેળાના ભાગરૂપે રાત્રિ સમયે ભાવનગરના લોકપ્રિય ગાયક ચેતનસિંહ રાજપૂત તથા ખંભાળિયાના રામભાઈ ગઢવી દ્વારા ભાવસભર સંતવાણી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંતવાણી કાર્યક્રમ દરમિયાન ગૌ સેવાના લાભાર્થે અંદાજિત રૂપિયા બે લાખ જેટલી રકમ એકત્રિત કરવામાં આવી હતી. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી પીએમ જાડેજા સાહેબ, બીબર આશ્રમના મહંત શ્રી જગજીવનદાસજી મહારાજ તેમજ મોરજ રખડાના મહંત શ્રી દિલીપ દાદા કાપડીએ હાજરી આપી ભાવિકોને આશીર્વચન આપ્યા. આ દરમિયાન ધારાસભ્ય શ્રી પીએમ જાડેજાનું વિશેષ સન્માન કરવામાં આવ્યું. સોમવારે વહેલી સવારથી ધાર્મિક કાર્યક્રમોની શરૂઆત કરવામાં આવી, જેમાં ધ્વજારોહણ, પૂજા અર્ચના તેમજ સામૈયા જેવા પવિત્ર કાર્યક્રમો યોજાયા. આ સાથે જ સોમવારે આશરે સાત હજારથી આઠ હજાર જેટલા ભાવિકોએ મહાપ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું. સોમવાર સવારથી સાંજ સુધી લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગ્રામ પંચાયત દ્વારા ચકડોળ, વિવિધ રમતગમત તેમજ અનેક પ્રકારના સ્ટોલો મૂકવામાં આવ્યા, જેને લોકોએ ભારે ઉત્સાહ સાથે માણ્યું હતું. સોમવારની સાંજે શ્રી ફૂલપીર દાદાનું સામૈયું તેમજ રેલ ફળિયા ખાતે ભવ્ય રીતે પહોંચ્યું, જ્યારે મંગળવાર સવારે પરંપરાગત રીતે કસુંબાનું આયોજન કરવામાં આવ્યું. આ લોકમેળાનું આયોજન શ્રી નિરોણા જૂથ ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવ્યું હતું. મેળા દરમિયાન નિવાણા પોલીસ સ્ટેશનનો સ્ટાફ સુરક્ષા વ્યવસ્થાના ભાગરૂપે સતત હાજર રહ્યો, તો સાથોસાથ પીજીવીસીએલ તથા આરોગ્ય વિભાગનો સ્ટાફ પણ ખડે પગે ફરજ પર તૈનાત રહ્યો. જો કે ફોરેસ્ટ વિભાગને અગાઉથી જાણ કરવામાં આવી હોવા છતાં તેમની ગેરહાજરી સૌના ધ્યાનમાં આવી હતી. અંતમાં શ્રી ફુલપીર દાદા મેળા સમિતિ તથા ગ્રામ પંચાયત દ્વારા લોકમેળાને સફળ બનાવવા બદલ સહકાર આપનાર તમામનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો તેવું નિરોણા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી નરોત્તમભાઈ આહિરે જણાવ્યું. રિપોર્ટર ગોવિંદ માતંગ, નિરોણા.